રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના તોરણીયા ખાતે આવેલ સેવાદાસ બાપા આશ્રમ ખાતે આવતીકાલે અષાઢી બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવનાર છે. તાલુકાના તોરણિયામાં આવેલ નકલંગ ધામ સેવાદાસ બાપા આશ્રમ ખાતે અષાઢી બીજની ભવ્ય ઉજવણીની પરમ પૂજ્ય સંત શ્રી રાજેન્દ્ર દાસ બાપુની અધ્યક્ષતામાં તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. તોરણિયામાં આવેલ નકલંગ ધામ સેવાદાસ બાપા આશ્રમ ખાતે અષાઢી બીજની ભવ્ય ઉજવણીના દિવસે અંદાજે ત્રણ લાખ જેટલા ભાવિકો તોરણીયા ખાતે ઉમટી પડશેની આશા વ્યક્ત કરાઈ રહી છે. ત્યારે તમામ ભાવિકો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. ત્યારે આવતીકાલ સવારે મહાપૂજા અને હવન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાનાર છે.
કાર્યક્રમ વિશે બાપુ.
હમ છ અને સાત બે દિવસ નકલંકધામ તોરણિયાની અંદર અષાઢી બીજ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે અને છ તારીખે પણ રાતના સંતવાણી છે. સાત તારીખે અષાઢી બીજના દિવસે ભગવાન રામદેવ પીર બાપાના શિખર ઉપર ધજારોહણ થશે. પછી દસ વાગે મેળો ખુલ્લો મૂકવામાં આવશે અને અગિયાર વાગે પાછળ નારિયેળીનું ગ્રાઉન્ડ છે ત્યાં અન્નક્ષેત્ર ચાલુ કરવામાં આવશે. રાત્રે દસ વાગે સંતવાણીનો કાર્યક્રમ છે, એમાં સૌરાષ્ટ્ર ગુજરાતના નામાંકિત કલાકારો સંતવાણી રજૂ કરશે.
બાપુ, કેટલા લોકો પ્રસાદ લેશે, કેવી
અઢીથી ત્રણ લાખ માણસોનું અમારું આયોજન છે, બે દિવસની અંદર પ્રસાદ લેશે.
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.